નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ગુજરાતમાં હાલ વરસાદની કોઈ શક્યતાઓ નથી. ગોચરણ જમીનને લઈને હાઈકોર્ટનો નિર્ણય. તો પીએમ pak vima yojana માટે ખેડૂતો માટે છેલ્લી તક. રક્ષાબંધન નજીક આવતા ખેડૂતો અને મહિલાઓ માટે ખુશખબર. સાથે 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર અને દર મહિને 1500 રૂપિયા મળશે મહિલાઓને. ગુજરાત સરકારે નવો નિયમ લાગુ કર્યો છે, જેથી હવે વાહન ચાલકો થઈ જાવ સાવધાન. તો 15 વર્ષ જૂના વાહનો થશે હવે ભંગાર. ખેડૂતોને મળશે 3 લાખ રૂપિયા સુધીની લોન. આરબીઆઈ બેંકે કરી છે મોટી જાહેરાત, સાથે થશે ફાયદો. મહિલાઓને સિલાઈ મશીન ખરીદવા માટે 15,000 રૂપિયાની સહાય. પાન કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર. શું હવે ખેડૂતોને 18મો હપ્તો નહીં મળે? અને આજના સૌથી મોટા khedut samachar. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા છે એ મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર ગુજરાતમાં હાલ વરસાદની કોઈ શક્યતાઓ નથી. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ ગુજરાતમાં હળવા વરસાદથી ઝાપટા વરસી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હાલમાં 7 દિવસ પૂરતી વરસાદની શક્યતાઓ નહીવત છે. તેમજ પવનની ગતિ પણ સામાન્ય રહેતા માછીમારો માટે કોઈ વોર્નિંગ જાહેર કરવામાં નથી આવી. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં અને કેટલાક વિસ્તારોમાં છૂટા છવાયેલા સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદની છે એ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર જો નજર કરીએ તો ગોચરણ જમીનને લઈને સરકારને ફટકો. ગોચરણની જમીનને લઈને ઉદ્યોગોને આપી દેવાની સરકારની નીતિઓ હવે નહીં ચાલે. ગોચરણની જમીનને હાથ લગાડતા પહેલા સરકારે પણ રાખવું પડશે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન. ગોચરણની જમીન લઈ લીધા બાદ સરકાર દ્વારા દૂરના અંતરે નવી જમીન ફાળવતા ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની રીટ કરવામાં આવી છે, જેને લઈને હાઈકોર્ટ ગોચરણની જમીન મુદ્દે સરકારને ફટકાર લગાવી. તમે પેલા ગોચરણ જમીન લો છો અને પછી કોર્ટમાં કહો છો કે આ જમીન ગોચરણ નથી, એ હવે નહીં ચાલે. એટલે કે મિત્રો, હાઈકોર્ટે છે સરકારને પણ અત્યારે નોટિસ આપી દીધી છે કે ગોચરણ જમીન પર દબાણ હવે નહીં ચાલે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર જો નજર કરીએ તો 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર અને 1500 રૂપિયા રોકડા મળશે. ભાઈ બહેનના તહેવાર રક્ષાબંધનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ગયા વર્ષે રક્ષાબંધનના અવસર પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગેસ સિલિન્ડરની કિંમતમાં 200 રૂપિયાનો ઘટાડો કર્યો હતો. ઘણીવાર જોવા મળે છે કે આ તહેવારના અવસર પર દેશના અલગ અલગ રાજ્યોમાં સરકાર દ્વારા મહિલાઓ માટે મોટી જાહેરાત કરવામાં આવે છે. યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે રક્ષાબંધનના દિવસે મહિલાઓને બસમાં મફત મુસાફરીની ભેટ આપી છે. આ સિવાય મધ્યપ્રદેશ સરકારે એલપીજી સિલિન્ડરને લઈને એક મોટી જાહેરાત કરી છે. તેનો સીધો ફાયદો સાંસદની મહિલાઓને પણ સરકાર દ્વારા મળશે.
વધુ માહિતી મેળવીએ તો મિત્રો, શું છે એમપી સરકારની જાહેરાત? થોડા દિવસો પહેલાં જ મધ્યપ્રદેશના મુખ્યમંત્રીએ કહ્યું કે લાડલી બ્રાહ્મણ યોજના હેઠળ 450 રૂપિયામાં એલપીજી ગેસ સિલિન્ડર છે એ મહિલાઓને આપવામાં આવશે. સીએમ મોહન યાદવે કહ્યું છે કે રાજ્યની 40 લાખ પ્રિય બહેનોને જેમની પાસે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અને નોન ઉજ્જવલા યોજના હેઠળ છે તે ગેસ સિલિન્ડર છે તે માત્ર 450 રૂપિયાના દરે મળવાપાત્ર રહેશે. આ યોજના હેઠળ લાભાર્થી બહેનોને સરકાર દ્વારા દર મહિને 1250 રૂપિયા પણ આપવામાં આવે છે, પરંતુ આ વખતે મુખ્યમંત્રીએ આ રૂપિયા 1250ના બદલે 1500 રૂપિયા આપવાનું કહ્યું છે, એટલે કે હવે દર મહિને છે તે 250 રૂપિયા વધુ મળશે. શું મિત્રો, હવે ગુજરાતમાં પણ મહિલાઓને 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર અને 1500 રૂપિયા રોકડા મળવા જોઈએ કે ના મળવા જોઈએ? મિત્રો, ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવી આપજો. ત્યાર પછી હેલ્મેટના નવા નિયમો લાગુ થયા છે. હાઈકોર્ટના આદેશ બાદ અમદાવાદ ટ્રાફિક પોલીસ હરકતમાં આવી છે. ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરી દેવામાં આવી છે. શહેરના વિવિધ ચાર રસ્તા અને સર્કલ પર ટ્રાફિક પોલીસ તૈનાત છે. સાથે મિત્રો, પકવાન ચાર રસ્તા પર SG 2 traffic police દ્વારા ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં હેલ્મેટ ન પહેરનારને રોકીને ઓનલાઈન મેમો આપવામાં આવી રહ્યો છે. ત્યારબાદ અમદાવાદ શહેરમાં ટુ વ્હીકલ પર હેલ્મેટ ફરજિયાત છે, તેમજ પાર્સલ પહેરનાર વ્યક્તિને પણ હવે હેલ્મેટ પહેરવું પડશે. મિત્રો, આગળના સમાચાર ઉપર જો નજર કરવામાં આવે તો પીએમ pak vima yojana ને લઈને આવ્યા છે મહત્વપૂર્ણ સમાચાર. ખેડૂતો 25 ઓગસ્ટ સુધી તેમના પાક વીમો મેળવી શકશે. ખેડૂતોને જાગૃત કરવા માટે કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા મોબાઈલ વાન ચલાવવામાં આવી રહી છે. તેમણે કહ્યું છે કે ખેતીને જોખમ મુક્ત બનાવવાના ઉદ્દેશ સાથે સરકાર દ્વારા પ્રધાનમંત્રી pak vima yojana લાગુ કરવામાં આવી છે. સરકારે આ યોજના હેઠળ વીમો મેળવવા એક પોર્ટલ ખુલ્લું મૂક્યું છે. તેમણે કૃષિ વિભાગના અધિકારીઓને ખેડૂતોને પાક વીમા તેમજ વિભાગની અન્ય તમામ યોજનાઓની માહિતી આપવાની સૂચના આપી છે. ખેડૂતોને પાક વીમો અવશેષોના વ્યવસ્થાપન અંગે જાગૃત કરવામાં આવશે. સાથે સાથ મિત્રો, ખેડૂતોને પ્રતિ હેક્ટર દીઠ 2000 રૂપિયાની છે એ સહાય આપવામાં આવશે. ખેડૂતોએ મેરી ફસલ મેરા બ્યુરો પોર્ટલ પર નોંધણી કરવાની રહેશે. બીજી તરફ મુદલાણા ડિવિઝ મેનેજમેન્ટ ડોક્ટર અમિત કુમારે જણાવ્યું છે કે ઓછા વરસાદના કારણે સરકારે ખેડૂતોને પ્રતિ હેક્ટર દીઠ 2000 રૂપિયા આપવાની જાહેરાત કરી છે. આ માટે ખેડૂતોએ છે તે નોંધણી કરવાની રહેશે. સરકાર દ્વારા મેરા પાણી મેરી વિરાસત યોજના હેઠળ પ્રતિ હેક્ટર 7000 રૂપિયા આપવામાં આવે છે. જો કોઈ ખેડૂતોને ડાંગરના બદલે જો બીજા પાક લીધા હોય તો તેમને પોતાનું રજીસ્ટર કરાવવું જોઈએ. જો કોઈ ખેડૂતોને ખેતી ખાલી હોય, એટલે કે મિત્રો ખેતર ખાલી હોય, તો તેમને પણ હવે આ યોજના અંતર્ગત છે એ નોંધણી કરવી પડશે. મિત્રો, ત્યાર પછી જો હવામાન સમાચાર ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ કરી છે મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે 15 ઓગસ્ટ બાદ, એટલે કે મિત્રો આજે 16 તારીખ છે, તે બાદ હવે બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ સક્રિય થવાની છે અને આ સિસ્ટમ સક્રિય થવાના સાથે 17થી 24 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે. તે સમયે રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ વરસતો જોવા મળી શકે છે. તેમના દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું છે કે 16થી 24 ઓગસ્ટમાં સારા વરસાદની શક્યતા રહેલી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદના લીધે નદીઓમાં પૂર પણ આવવાની શક્યતા છે. તેની સાથે મધ્યપ્રદેશમાં ભારે વરસાદના લીધે નર્મદા ડેમમાં પણ પાણી આવવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત દ્વારા પણ વધુમાં જણાવવામાં આવ્યું છે કે 17 ઓગસ્ટમાં માખીઓનું જોર વધવાનું છે. મઘા નક્ષત્ર આવવાના લીધે માખીઓનું જોર વધવાનું છે. મિત્રો, એવી પણ અત્યારે મહત્વપૂર્ણ આગાહી છે એ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર જો નજર કરવામાં આવે તો મહિલાઓને મળશે વગર વ્યાજે 5 લાખ રૂપિયા સુધીની લોન. કેન્દ્ર અને રાજ્ય સરકાર ઘણી બધી યોજનાઓ ચલાવી રહી છે અને ઘણા બધા લોકો તેમનો લાભ લઈ રહ્યા છે. ખાસ કરીને સરકાર મહિલાઓને આર્થિક રીતે સશક્ત કરવા માટે ઘણી યોજનાઓ લાવી રહી છે. અને મિત્રો, એક યોજના છે લખપતિ દીદી યોજના. મોદી સરકારની લખપતિ દીદી યોજના એક એવી યોજના છે જેમાં મહિલાઓને વગર વ્યાજે લોન આપવામાં આવે છે. આ લોન જે સંપૂર્ણપણે વ્યાજમુક્ત છે અને તે 1 લાખ રૂપિયાથી લઈને 5 લાખ રૂપિયા સુધીની આપવામાં આવે છે લોન. મોદી સરકારની લખપતિ દીદી યોજના એક એવી યોજના છે જેમાં મહિલાઓને વગર વ્યાજે લોન મળે છે. મિત્રો, આ લોન તે સંપૂર્ણપણે વ્યાજમુક્ત રહેશે. તેમના વિશે જો મિત્રો વધુ માહિતી આપણે મેળવશું તો મિત્રો, આ યોજનાનો હેતુ મહિલાઓને આર્થિક રીતે મજબૂત કરવાનો અને જેથી મહિલાઓ છે તે આર્થિક રીતે સ્વતંત્ર બની શકે. લખપતિ દીદી યોજના હેઠળ 1થી 5 લાખ રૂપિયા સુધીની લોન મળવાપાત્ર રહેશે. સાથે મિત્રો, આમાં છે તે વ્યાજ ચૂકવવાનું નથી, એટલે કે મિત્રો મહિલાઓ પોતાનો બિઝનેસ શરૂ કરવા માટે છે માગે છે તો આ સ્કીમ હેઠળ છે તે વ્યાજમુક્ત લોન લઈ શકે છે. આ યોજનાનો લાભ લેવા માટે એક શરત છે પણ, એટલે મિત્રો આ યોજના હેઠળ લોન ફક્ત એવી જ મહિલાઓને મળશે જેઓ સેલ્ફ હેલ્પ ગ્રુપની સભ્ય છે. અગાઉ સરકાર દ્વારા લક્ષ્ય રાખવામાં આવ્યું હતું કે ઓછામાં ઓછી 2 કરોડ મહિલાઓને આ યોજના હેઠળ લાભ મળવો જોઈએ. બાદમાં સરકારે આ યોજનાના લક્ષ્યાંકને વધારીને 3 કરોડ કર્યા છે. મિત્રો, શું છે કેસીસી લોન યોજના? આ વર્ષે કેટલા ખેડૂતોને મળશે લોનનો લાભ? તેમના ઉપર જો નજર કરીએ તો ખેડૂતોને ખેતી માટે હંમેશા પૈસાની જરૂર પડે છે. પાકનું વાવેતર, ખાતર, પાણી આપવા અને તેમની કાળજી લેવા માટે ખેડૂતોને બમણા વ્યાજથી પૈસાઓની વ્યવસ્થા કરવી પડે છે. ઘણી વખત ખેડૂતો શાહુકારો અને બેંકો પાસેથી ઊંચા વ્યાજદરે લોન લે છે. સાથે આવી સ્થિતિમાં ખેડૂતોના પાકના અભાવ અથવા તો ખરાબ ઉપજના કારણે દેવાદાર બની જાય છે ખેડૂતો.
સરકારે ખેડૂતોને લાભ માટે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના શરૂ કરી છે. કેન્દ્ર સરકારની આ યોજના હેઠળ ખેડૂતોને તેમની જમીન ગીરવે મૂકીને ઓછા વ્યાજદરે ખેતી માટે છે તે લોન લઈ શકે છે. સરકાર દ્વારા ખેડૂતો માટે લાવવામાં આવેલી આ યોજનાને કિસાન ક્રેડિટ કાર્ડ અથવા તો ગ્રીન કાર્ડ કહેવામાં આવે છે. આ યોજના છે તે 1998માં ભારત સરકાર દ્વારા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા છે અને નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમની નજીકની બેંકમાં જઈને તેમની જમીનના દસ્તાવેજો સબમિટ કરીને લોન લેવાની સામાન્ય કાગળની ઔપચારિકતાઓ પૂર્ણ કરીને લોન મળવાપાત્ર રહેશે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ સરકાર ખેડૂતોને માત્ર 4.5% વ્યાજ દરે 3 લાખ રૂપિયા સુધીની લોન આપે છે. પાન કાર્ડને લઈને આવ્યા છે મોટા સમાચાર. ફાઇનાન્સ સંબંધિત કોઈપણ કામ માટે પાન કાર્ડ જરૂરી બન્યું છે. પાન કાર્ડ વગર તમારા ઘણા કામ છે અટકી જશે, જેથી પાન કાર્ડ અગાઉથી જ બનાવી લેવાની સલાહ આપવામાં આવે છે. સામાન્ય રીતે લોકો 18 વર્ષ પછી પાન કાર્ડ બનાવે છે, પરંતુ શું મિત્રો તમે જાણો છો કે વ્યક્તિ 18 વર્ષની ઉંમર પહેલાં પણ તેમના માટે પાન કાર્ડ માટે અરજી કરી શકે છે? તમે તમારા બાળકના પાન કાર્ડ માટે અરજી કરી શકો છો. તમને જણાવી દઈએ કે કોઈ પણ સગીર પાન કાર્ડ માટે સીધી અરજી કરાવી શકતો નથી, પરંતુ માતા પિતા વતી છે તે બાળક અરજી કરાવી શકે છે પાન કાર્ડ માટે. ત્યાર પછી આગળ સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને હવે નહીં મળે 2000 રૂપિયાનો હપ્તો. સરકાર દ્વારા પીએમ કિસાન યોજનામાંથી 2.62 લાખ ખેડૂતોની બાદબાકી કરી દીધી છે. ખેડૂતો પાત્રતા નથી ધરાવતા હોવા છતાં ખોટી રીતે લાભ લેતા હતા. ગુજરાત સરકારે પ્રધાનમંત્રી સન્માન નિધિ યોજનામાંથી 2 લાખથી પણ વધુ ખેડૂતોની બાદબાકી કરી છે. આરટી રિટર્ન ભરતા હોવા છતાં લાભ લેતા હોય તેવા ખેડૂત સાથે ખેડૂત તરીકે પતિ પત્ની બંને લાભ લેતા હોય, પેન્શન લેતા હોય તેમ છતાં ખેડૂતો આ યોજના અંતર્ગત લાભ લેતા હોય, એટલે કે આવી ખોટી રીતે લાભ લઈ રહ્યા ખેડૂતોને છે તે હવે આ યોજનામાંથી છે તે બાદબાકી કરી દેવામાં આવશે. રાજ્યના ખેતીવાડી વિભાગના જણાવ્યા અનુસાર છેલ્લા 17મા હપ્તામાં રાજ્યમાં 47,54,529 ખાતેદારો ખેડૂતોને આ યોજના અંતર્ગત લાભ આપવામાં આવ્યો હતો, જેમાંથી 2,50,000થી પણ વધુ ખેડૂતો છે એ ખોટી રીતે અરજી કરી હતી. હવે એને છે એટલે કે આગામી હપ્તો 18મો હપ્તો હવે નહીં મળે. આરબીઆઈની મોટી જાહેરાત, થશે ફાયદો. ગઈકાલે આરબીઆઈ એમ પણ કહ્યું છે કે ટેક્સ ચૂકવણી બાબતો માટે યુપીઆઈ મર્યાદા પ્રતિ ટ્રાન્ઝેક્શન 1 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી છે. નવા યુપીઆઈ નિયમો. આરબીઆઈના નવા નિયમો મુજબ બે વપરાશકર્તાઓ યુપીઆઈ ચૂકવણી માટે એક જ બેંક એકાઉન્ટનો ઉપયોગ કરી શકે છે. ફ્રી સિલાઈ મશીન અને 500 રૂપિયાની સહાય. ફ્રી સિલાઈ મશીન માટે 15,000 રૂપિયાની છે એ સહાય મળવાપાત્ર રહેશે. વાસ્તવમાં ભારત સરકારે એવી કોઈ સ્કીમ ચલાવી રહી નથી જેમાં મહિલાઓને સીધું સિલાઈ મશીન આપવામાં આવે. ભારત સરકાર મહિલાઓને સશક્ત કરવા અને આત્મનિર્ભર બનાવવા માટે વિશ્વકર્મા યોજના ચલાવી રહી છે, જેમાં મહિલાઓને સિલાઈ શીખવાડવાનું કામ છે એ આપવામાં આવે છે અને આ કોર્સ પૂર્ણ કર્યા પછી તેમને 15,000 રૂપિયાની રકમ છે આપવામાં આવે છે. ઘણી મહિલાઓ આ માટે છે તે અરજી કરાવી શકે છે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાનો લાભ મેળવવા માટે સૌપ્રથમ તમારે નજીકના સીએસસી કેન્દ્ર પર જવું પડશે. ત્યાર પછી તમારે એક યોજના માટે આ યોજના માટે છે તે રજીસ્ટર કરવું પડશે. આ માટે તમારે આધાર કાર્ડની જરૂર પડશે. એકવાર તમે તેના માટે અરજી કરો પછી તમારી તાલીમ શરૂ થશે અને તાલીમ માટે તમને દરરોજના 500 રૂપિયા આપવામાં આવશે. આ સાથે તાલીમ પૂર્ણ કર્યા પછી તમને સિલાઈ મશીન ખરીદવા માટે 15,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. મિત્રો, દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર, 2 લાખ સુધીના દેવા માફ થશે. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ 53 લાખથી પણ વધુ ખેડૂતોની યાદી નોંધાઈ છે. તેમાંથી 37 લાખ ખેડૂતોએ 2022-23 વર્ષ દરમિયાન એટલે કે 31મી જાન્યુઆરી 2023ની સ્થિતિ એટલે કે માત્ર 10 મહિનાની અંદર કૃષિ માટે 98,000 કરોડ રૂપિયાની લોન લીધી છે. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં લોન લીધી છે, પરંતુ આનો સીધો અર્થ એમ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોના માથે 2 લાખ રૂપિયાથી પણ વધુ દેવું છે. આમ વધતી જતી મોંઘવારીના કારણે ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતા જાય છે. જ્યારે તેલંગાણાની સરકારે ખેડૂતોના 2 લાખ રૂપિયા સુધીના દેવા માફ કરી ચૂક્યા છે, તો મિત્રો હવે શું ગુજરાતના પણ ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ કે ના થવું જોઈએ? મિત્રો, નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. વાહન ચાલકો થઈ જાય સાવધાન, નીતિન ગડકરીની મોટી જાહેરાત. નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લેતા કહ્યું છે કે હાલની ટોલ સિસ્ટમ છે એ નાબૂદ કરી દેવામાં આવી છે. તેમણે સેટેલાઇટ આધારિત ટોલ વસૂલાતની જાહેરાત કરી છે. ગડકરીએ કહ્યું છે કે સિસ્ટમ લાગુ કરવાનો પાછળનો ઉદ્દેશ એ છે કે ટોલ વસૂલાત વધારવાનો અને ટોલ પ્લાઝા પર ભીડ છે એ ઘટાડવાનો છે. પહેલાં ગડકરીએ કહ્યું હતું કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન થશે, તમે જેટલી મુસાફરી કરશો તેટલા પૈસા કપાશે. ક્યારથી અમલ થશે એ અંગે કોઈ સ્પષ્ટતા કરવામાં નથી આવી. સાથે મિત્રો, 15 વર્ષ જૂના વાહનો અંગે પણ તે નીતિન ગડકરીએ ફરીથી એક મોટી જાહેરાત કરી છે. 15 વર્ષથી વધુ જૂના વાહનો અંગે મોટું નિવેદન, 15 વર્ષથી જૂના વાહનો પર પ્રતિબંધ નથી. નીતિન ગડકરીએ કહ્યું છે કે આપણે કોઈના કોઈ પાસે સાંભળ્યું છે કે દેશમાં 15 વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ છે. જોકે મિત્રો, હાઈવે મિનિસ્ટર નીતિન ગડકરીએ કહ્યું છે કે લોકસભામાં આ વાતને નકારીને કહ્યું છે કે આ વાત સાચી નથી. 15 વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ નથી. તે માત્ર દિલ્હી એનસીઆર પ્રદૂષણના કારણે સુપ્રીમ કોર્ટે 10 વર્ષ જૂના ડીઝલ અને 15 વર્ષ જૂના વાહનો પર પ્રતિબંધ મૂક્યા છે. વિદ્યાર્થીઓને મળશે 6000 રૂપિયાની સહાય, એ પણ 12 પાસના વિદ્યાર્થી. મહારાષ્ટ્રમાં લાડલા ભાઈ યોજના છે એ અંતર્ગત ત્યાંના મુખ્યમંત્રી ધોરણ 12 પાસ કરનાર વિદ્યાર્થીઓને માસિક 9000 રૂપિયા, ડિપ્લોમા કરનાર વિદ્યાર્થીઓને 8000 રૂપિયા અને ગ્રેજ્યુએશન વિદ્યાર્થીઓને 10,000 રૂપિયા પ્રતિ મહિને આપશે. મુખ્યમંત્રી એકનાથ શિંદે આ જાહેરાત કરતા કહ્યું છે કે વિધાનસભાની ચૂંટણી પહેલાં મહારાષ્ટ્ર સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય.
બેરોજગારી પર વિધાનસભાનો ઘેરાવા બાદ લાડલાભાઈ યોજનાનું એલાન કરવામાં આવ્યું છે. મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર ઉપર નજર કરીએ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસના 1050 ક્વિન્ટલ આવક થઈ છે. જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો આજે એક મણ કપાસના ખેડૂતોને 1320થી લઈને 1500 રૂપિયા સુધી.